આજે હનુમાન જયંતિ છે, જે નિમિત્તે અરવલ્લી જિલ્લાના મોડાસાના સાકરીયા ગામે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. સાકરીયા ભીડભંજન હનુમાનજી મંદિર ખાતે આજના પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. સમગ્ર ભારતમાં બે જગ્યાએ અને Gujarat માં એકમાત્ર એવા મોડાસાના સાકરીયા ગામે સુતેલી મુદ્રામાં હનુમાનજીનું મંદિર આવેલું છે. પ્રાચીન કાળમાં હિડમ્બા વનમાં આવેલું આ મંદિર અનેક શ્રદ્ધાળુઓના આસ્થાનું પ્રતીક રહ્યું છે. ત્યારે આજના પાવન દિવસે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. મંદિર ખાતે હનુમાન દાદાની પાવનકારી મૂર્તિને અલૌકિક રીતે શણગારવામાં આવી હતી, તો નવનિર્મિત મંદિરને ભવ્ય રીતે ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. આજના દિવસે મંદિર ખાતે વિશેષ રીતે યજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ સાંજે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં હજારોની સંખ્યામાં ભક્તો ભોજનનો લાભ લઈ ધન્યતા અનુભવે છે.
સમર્પયામિ.
આપને એ સ્ટોરી. ભગવાને રાણીઓને કીધું કે જાઓ, કેસરવાળું જલ લઈ આવો, મારો મિત્રના મારે પગ ધોવા છે. મિત્ર એટલે કે સુદામા, અને સુદામાના પગમાં કેટલા બધા કાંટા વાગેલા છે, પગમાં રુધિર નીકળે છે, લોહી નીકળે છે. ત્યારે
જય સિયારામ. હું પ્રતિક ભાવસાર. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાની નજીક આવેલું આ સાકરીયા ધામ આશરે પાંચ હજાર વર્ષો પહેલાં પાંડવકાલીન જગ્યા પર હું અહીં ઊભો છું. અહીં સ્વયંભૂ સુતેલા હનુમાનજીની એક પ્રતિમા આવેલી છે. પાંચ હજાર વર્ષો પહેલાં અહીં જ્યારે રામ, લક્ષ્મણ અને હનુમાનજી અહીં આરામની મુદ્રામાં અહીં આરામ કરવા જ્યારે આવેલા હતા, ત્યારે આ આ એક એ વખતની પ્રતિમા છે. અહીં વર્ષો વર્ષથી આ અહીં લોકો દર્શનાર્થે આવે છે. પહેલાં આ સુતેલા હનુમાનજી એક આંબલીની નીચે હતા. જેમ જેમ દિવસો વીતતા ગયા, અહીંની શ્રદ્ધા વધતી ગઈ, લોકોની મનોકામના પૂર્ણ થતી ગઈ. એમ ધીમે ધીમે મંદિર એક ડેરી સમાન બનતું ગયું. ડેરીથી પછી મકાનમાં અને મકાન પછી અહીં આજે તમે જોઈ રહ્યા છો, બે હજાર પચીસમાં ખૂબ જ ભવ્ય મંદિર અહીં બનવા જઈ રહ્યું છે. આજે મંદિરનું કામ પૂર્ણતાને આરે છે. આશરે છ કરોડ છ કરોડની માતબર રકમ આ મુજબ અહીં આ મંદિર નિર્માણ થઈ રહ્યું છે. આવતી સાલ એપ્રિલ ચૌદ ચૌદ, પંદર અને સોળ એપ્રિલ બે હજાર છવ્વીસની અમે અહીં ભવ્ય જીર્ણોદ્ધાર કરવા જઈ રહ્યા છે. અમે સાકરીયા ગામવાસીઓ તેમજ આજુબાજુના અરવલ્લી જિલ્લાના તમામ વાસીઓ, શ્રદ્ધાળુઓ ખૂબ હર્ષની લાગણી અનુભવીએ છીએ અને જાણે અમારું પોતાનું આ મકાન બનાવવા જઈ રહ્યું છે એ રીતે ખૂબ જ લાગણી થાય છે. અને આ આ દાદા હરેકની મનોકામના પૂર્ણ કરે છે એમ હું પણ આજે શુભેચ્છા પાઠવું છું કે આજે જન્મોત્સવ નિમિત્તે હરેક શ્રદ્ધાળુઓની મનોકામના પૂર્ણ થાય. જય જય સિયારામ.
હજી આપણને જોવા મળશે એવા સરસ મજાના ભગવાન ગણેશજીની પૂજા કરી છે.
બોલો, આજે હનુમાન જયંતિ છે, શું કહેશો?
જય શ્રી રામ.
હાથ જોડી આપણે.
આજરોજ સાકરીયા ગામે સ્વયંભૂ ભીડભંજન હનુમાનજી મંદિરનો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહેલ છે, ત્યારે આ ગામના સ્વયંસેવકો છેલ્લા એક માસથી તડામાર તૈયારીઓ કરી સ્વયંભૂ દરેક જ્ઞાતિના યુવાનો, માતાઓ, બહેનો, ભાઈઓ પોતાના સૂઝબૂઝ પ્રમાણે પોતાની ઈચ્છાથી કામ કરી રહ્યા છે. અને આજના દિવસે, આ પવિત્ર દિવસે અહીંયા લાખો ભક્તોનું ઘોડાપુર ઉમટવાનું હોય ત્યારે સાંજના સમયે દાદાની કેક કાપી અને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં પચાસથી સાઠ હજાર જેટલા ભક્તો મહાપ્રસાદના ભંડારાનો પણ લાભ લે છે. અને આ મંદિર વર્ષો પુરાણું મંદિર છે અને આખા ભારત વર્ષમાં બીજા નંબરની આ સ્વયંભૂ હનુમાનજીની મૂર્તિ છે, જેમાં લોકો પોતાની આસ્થા અને શ્રદ્ધાથી ડૂબકી લગાવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. અને આજે અમારા ગામ માટે અતિશય આનંદનો અને ભાવભીનો પ્રસંગ છે, જેથી સૌને જય શ્રી રામ.